અમને ભક્તિ હમણાં વેગડ ગાયને રોટલી દેવા ચાહે. અમારે વેગડ ગાય આવી છે, તો હાલો અમારે વેગડ ગાયને રોટલી દેતા આવીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મારી કાયમ દહીં વેગલ ગઈ આવી આથી હું એને દેતો આવું રોટલી.
જો શિવમભાઈ વેગળ ગાયને રોટલી દેવા આયલા.
જો અમે કાયમ દઈને એ અમારી ગાય આવી છે. અમારી ગાયનું નામ છે વેગડ. કાયમ રોટલી ખાવા આવે. શિવમભાઈને રોટલી આપે છે.
યુપી યુપી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હું નાઈ ધોઈ થઈ ગયો, હું તૈયાર આંગણવાડીએ જવા હતું. માથું ઓલાવી લીધું, કપડાં પહેરી લીધા, નાઈ ધોઈ તૈયાર થઈ ગયો. હવે જાવું છે આંગણવાડીએ.
હાલો શિવમભાઈ, જાઉં ને આંગણવાડીએ?
હા, હાલો આંગણવાડીએ.
શિવમભાઈને હે ને એના જેવડા છોકરા હોય ને એટલે રમવાની મજા આવે આંગણવાડીએ. તી આંગણવાડીએ વયો જાય દરરોજ. અસલ મજાનો તૈયાર થઈ ગયો, નાઈ ધોઈ પાવડર ને બધું કરી લીધું. આંગણવાડીએ થોડાક દી જવાનો હે, પછી હમણાં નિશાળે નામ નખાવું હે. બાલવાટિકામાં આવે તો આવી જાહે શિવમભાઈ. નહીં શિવમભાઈ, બાલવાટિકામાં આવી જાહો ને?
હા, હવે 5 વર્ષનો થઈ ગયો એટલે રાખી લે મને.
5 વર્ષનો નહીં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જવાઈ ગયા હે, 9:30 જેવો ટાઈમ થયો હે ને આપણે સિરાવીને બધું વાસી કામ કરીને થઈ ગયા હે નવરા. ને હવે શિવમભાઈને આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ ગયો ને તે હાલો જાઓ આંગણવાડીએ મૂકવા જાવો હે શિવમને. તે શિવમભાઈ તૈયાર થઈ ગયા. હાલો હવે જો શિવમભાઈને આંગણવાડીએ મૂકતા આવીએ ને પછી ઘઉં સાફ કરવા આજે તો જો એવું બધું કામ કરવું હે. હાલો શિવમભાઈ જો તૈયાર થઈને ડેલી બાઈને નીકળ્યા હે. હાલો એને મૂકતા આવીએ આંગણવાડીએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો 12 વાગી ગયા હે ને હમણાં શિવમભાઈ આંગણવાડીએથી આવી ગયા ને આજે આપણે બપોરામાં બનાવ્યા હે રોટલા. રોટલા બની ગયા. બીજો ડુંગળી બટેકાનું શાક બનાવ્યું હે. શાકમાં આપણે ડુંગળી બટેકાનું શાક બનાવ્યું હે, રોટલા બનાવ્યા. ને આ શિવમભાઈ હાટું જો શિવમભાઈ તીખું શાક ખાઈ નહીં ને તેને હાટું ઘઉંવાળો શીરો બનાવું હો.
જો હે ને શિવમ તીખું ખાય નહીં ને તે મમ્મી હે ને એના હાટું શીરો બનાવે હે.
ગોળવાળો શીરો શિવમને ભાવે, તે ઘઉંનો શીરો બને હે શિવમ હાટું. શિવમભાઈ અમારે હજી તીખું ખાતા શીખા નથી, ખાય પણ થોડું ઘણું તીખું ખાય.
અને અમારા હાટું બન્યા હે રોટલા ને શાક ને બધું અમારા હાટું બની ગયું.
બાજરાના રોટલા અને ડુંગળી બટેકાનું શાક બનાવ્યું ને શિવમના પપ્પા અને હાર્દિક બે ગયા હે ટિફિન લઈને, તે એના રોટલા તો સવારે જ બની ગયા હતા.
હાલો તો હવે મમ્મી શીરો બનાવી લે, પછી કરી લઈ બપોરા.
તો હવે એક શિવમનો શીરો બનાવવો બાકી રહ્યો હે, બાકી તો રોટલા શાક બની ગયા હે. તે શિવમ હાટું જો હમણાં શીરો બની જાય ને પછી બપોરા કરવા બેસવું હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે બપોરા કરી લીધા અને હવે થોડીક વાર હું સુઈ જાઉં, એક નીંદર કરી લઉં. હાલો હવે એક અસલ મજાની એક નીંદર કરી નાખું.
જોતા હુતા ભેગા નાકોડા ઘડાય, હુતા ભેગા નાકોડા ઘડાય હે. હે હા, બહુ નીંદર આવે હો. હા, ઓ શિવમભાઈને નીંદર આવી, જતા નીંદર આવી જતા.
હજી તો હું તો ભેગા તો એવા નાકોડા.
શિવમને હે ને હુતા ભેરા નાકોડા ને ઘડે રાખી હાલે જો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. જો મારી બેન હે ને ગીતા, એની દીકરીનો પ્રિસાનો જન્મદિવસ છે ને આજે, તે આ ખુરચી લીધી હાર્દિકે. હાર્દિક મામાએ ખુરચી લઈ દીધી પ્રિસા હાટું. તે જો શિવમભાઈએ મુહૂર્ત કર્યું ખુરચી પર બેસવાનું, નવી ખુરચી હે ને, તે કાલ હાર્દિક મામા લઈ આવ્યા પ્રિસા હાટું ખુરચી. બધા અસલ જિંદગી પ્રિસાના માપની જ છે. ગીતાની છોકરી હાટું લીધી છે હાર્દિકે ખુરચી જન્મદિવસમાં દેવા હાટું. તે શિવમભાઈને ત્યાં નવી ખુરચી હોય તે શિવમ આગળ આવડી જ ખુરચી છે, પણ નવી ખુરચી હોય તે જો નવી ખુરચી આવી ને તે શિવમભાઈ મુહૂર્ત કરી દીધું. શિવમ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. જો 5 વાગ્યા હે ને અમારે જવું હે ગામમાં. ગામમાં તાજે દવાખાના બાજુ જવું હે. ડાય ઠળી ગઈ હે ને તે ડાય ઠમી કરાવવા જવું હે. તે હાલો જો 5 વાગ્યા ને ગામમાં જવું હે દવાખાને, તે જતા આવી.
હા, જો મારી મમ્મીને હે ને ડાઈટમાં હળો પડ્યો ને તે ડાઈટનો હળો કઢાવવા જાવું હે, તે આમ બધા જવાના હે દવાખાને.
હા, શિવમને ભક્તિ આવે જો. એ કે અમારે કે અહીંયા નથી રહેવું કે ઘરે એકલું હતી કે અમે બે ભેરા આવીએ. એ શિવમને ભક્તિ આવે હે તો જો મારે શિવમને ને ભક્તિને ને જાવું હે, ગામમાં જાવું હે, તે જતા આવી.
હાલો તો હવે જાતા આવીએ. જો શિવમ તૈયાર થઈ ગયો હે, હું તૈયાર થઈ ગઈ ને મમ્મી તૈયાર થઈ ગઈ.
અમારે શિવમે થઈ ગયો હે તૈયાર. શિવમે આવવાનો હનો કર્યો, નકર તા ભક્તિ પાસે જો સાનું મનો રહ્યો હોત ને તો ભેગા લઈ નતા જવા. રોગું હાલીને ખોટા ખોટા જાવું ને આવવું ને એવું થાય. તે શિવમને એમ કે મમ્મી તા ગામમાં ફરવા જતી હતી. શિવમે જો ભેગો તૈયાર થઈ ગયો. ના.
હું શિવમ ને જો બધે દવાખાને મમ્મી ડાઈટમાં સળો કાઢશે ને ઈ જોઉં. કોઈ દી જોયું નથી, જો આજે મમ્મી ડાઈટનો સળો કાઢશે ને ઈ જોઉં.
હા, શિવમ જો, શિવમને ખબર પડી ગઈ કે આજે ગામમાં જવાના હે, તે તૈયાર થઈ ગયો. નકર તા આંગણવાડી ગયો હોય ને તો ત્યાં પછી લઈ ના જવું પડે. તો બપોર પહેલાં તો દવાખાને જઈને, દવાખાને બહુ જ ગળદી હોય તે બપોર પછી જવું હે.
જાતા આવીએ દવાખાને.
જમ જાતા આવીએ દવાખાને.
તારે શિવમને શું કરવા આવવું હે? રોગે રોગવા રોગે રોગવા હાલીને ભેગો આવીએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ દાંત હમો કરાવવો ને તે દવાખાને આવ્યા હઈ. એ થોડી ઘણી સારવાર થઈ, દાઢ હમી થઈ હે ને હજી દાઢમાં કવર પોરવવું હે ને તે કવરનો માપ લેવો હે. જો દાંત હમો કરાવવા આવ્યા હઈ.
મમ્મીનો દાંત હમો થાય છે. મમ્મીનો દાંત હમો થાય છે, મને જોઈને કંઈક થાય દાંત હમા કરવાના મશીનથી. હવે તો હું કોઈ દી ચોકલેટ નહીં ખાવ. મમ્મીનો દાંત હમો થાય છે ને તે જોતા જ બીક લાગે. હવે તો કોઈ દી ચોકલેટ નહીં ખાવ. મમ્મીની એક ડાયટ તો હમણાં બહુ છળી ગઈ હતી, તી પાણી પીએ કે કાંઈ ખાય ને એમ કરે તો ડાયટ બહુની દુખતી હતી. હવે હળો કાઢે છે ડૉક્ટર. મમ્મીની ડાયટમાંથી હળો કાઢશે, પછી ચિમેટ ભરાવશે અને પછી 4-5 દી પછી આવવાનું હે કવરનો માપ દેવા અને પછી પાછું આવવાનું હે કવર પોરવવા. હજી બે ધક્કે મમ્મીની ડાયટમાં કવર પોરવા હે ને પછી દુખતી બંધ થાહે. હજી બે વાર આવું જોહે, એકવાર કવરનો માપ લે અને એક વાર ડાયઢમાં કવર પોરવશે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો 9 વાગ્યા હે ને આપણે બેસી ગયા હે વ્યારું કરવા. તો વ્યારુમાં આજે બનાવ્યા હે ઈડલી સંભાર. આજે સાંજે વ્યારુમાં ઈડલી સંભાર બનાવ્યા. હમણાં મારો દાંત દુખે હે ને, એક દાઢ બહુ જની દુખે હે, તી ડૉક્ટરે બધું પોચી વસ્તુ ખાવાની કીધી હે. તે આજે રોટલા શાક નથી કર્યા ને ઈડલી સંભાર બનાવ્યા. એક દાઢ હમણાં હે ને દાઢમાં કુંદર પડ્યું ને, તે દાઢ બહુ જ દુખે હે, કાંઈ ખાવાનું મોઢામાં જાય તો રાડ બોલી જાય એવી બહુ જની દાઢમાં કુંદર પડ્યું તે દુખે હે. તે દાઢમાં આપણે સડો કઢાવ્યો, સડો કઢવીને એમાં કવર પોરવવાનું હે. તે હાલો જો આજે વ્યારુમાં હે ને રોટલા શાક નથી કરવા મેં કી ને ઈડલી સંભાર બનાવી નાખી, તે ખાવામાં પોચું હોય. ને દાઢ દુખે તે કંઈ મોઢામાં પાણી પી તો દાઢ દુખે હે, તે કાંઈ ખાઈએ નથી હગાતું. તો જો દાઢમાં આજે હળો કઢાવ્યો અને કવર પોરવવું હે. ચાલો હવે કરી નાખી વ્યારું.
જો તમને મારા વિડીયો ગમતા હોય જોવા, હા તો લાઈક ને શેર કરજો જો ને સબસ્ક્રાઈબ કરજો ને મળશું બીજા વ્લોગમાં નવા. જો આવજો બધાય મિત્રો. ટાટા, bye bye.